રાજકોટ જિલ્લાના ઉપલેટાના વોર્ડ નંબર નવમાં વરસાદને લઈ જૂનવાણી મકાન થયું ધરાશાહી. ઉપલેટામાં એમડી સ્કૂલની નજીકમાં આવેલ વર્ષો જૂનું મકાન વરસાદના લીધે પડી જતા લોકોમાં નાસભાગ. છેલ્લા ત્રણેક દિવસથી ઉપલેટા પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેને મુસ્લિમ વિસ્તારમાં આવેલ મુસાફરખાનું સમાજનું આરામગૃહ વર્ષો જૂનું બાંધકામ હોય, જે વરસાદને લઈ જમીન દોસ્ત થયું. આ મુસાફરખાનામાં હાલ થોડા સમયથી કોઈ રહેતું ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. વર્ષો જૂનું મકાન અચાનક ધરાશાયી થતા ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, નગરપાલિકા સદસ્ય નિકુલભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ નંદાણીયા સહિતના આગેવાનો ઘટના સ્થળની મુલાકાત લીધેલ. વોર્ડ નંબર નવ વિસ્તારના પૂર્વ પાલિકા સદસ્ય રજાકભાઈ હિંગોરા, ગુલામ બાપુ બુખારી, ઇમરાન બાપુ પીરજાદા, અનીસ ચણા સહિતના નગરપાલિકા સદસ્ય સ્થળ પર પહોંચ્યા. જેસીબીની મદદથી કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી.
હું અનીસ ઓસમાન ચણા, ઉપલેટા વોર્ડ નંબર ચારના સુધરે સભ્ય. મને બાવલાભાઈ હિંગોરાનો ફોન આવેલ કે એમડી સ્કૂલ પાસે મુસાફરખાનો ધરાશય થઈ ગયેલ છે. તો મેં ફોનમાં પૂછેલ કે કોઈ જાનહાની થયેલ છે કે ના નથી, તો મનોજભાઈ નંદાણીયા, નિકુલભાઈ અને પ્રમુખને સ્થળ ઉપર અમે વિઝિટ કરેલ, પણ કોઈ જાનહાની થયેલ નથી ને તાત્કાલિક જેસીબી, ટ્રેક્ટર, નગરપાલિકાના તમામ માણસોને મોકલી દીધેલ હતા.
અત્યારે શું કાર્યવાહી કરવાની?
અત્યારે જ્યાં પાણા, લાકડા જે પડી ગયેલ છે, તાત્કાલિક ધોરણે ઉપાડે છે બધા માણસો.
કોઈ માલ સામાનની જાનહાની કઈ?
કોઈ માલ સામાનની જાનહાની થયેલ નથી ને ત્યાં કોઈ હેતુ નતું, થોડો ઘણો સામાન હતો તે ત્યાંના ચારે સુધરા સભ્યો હટાવી લીધેલ હતું.
હું રજા કોસમાન ઇંગોરા, પૂર્વ નગરસેવક. આ એમડી સ્કૂલ પાસે આવેલ જૂનું મુસાફરખાનું આશરે સો વર્ષ આસપાસ એટલો ટાઈમ થઈ ગયેલો હતો. આ મુસાફરખાનું પડી ગયું છે. કોઈ જાતની કાંઈ નુકસાન થયેલ નથી. ચાલુ વરસાદને કારણે કોઈ માણસોને લાગ્યું કે પૈડા કે દબાણ એવું કાંઈ થયેલ નથી. ઘટના સ્થળ ઉપર પ્રમુખ પણ આવી ગયા હતા, એ પણ વિઝિટ લઈ ગયા. કોઈ જાતની નુકસાન થયેલ નથી.
રિપોર્ટ ઇમરાન સરોદી, ઉપલેટા.